ખેડૂત મિત્રો, આજ હું લઈને આવ્યો છું તમારા માટે સીડ ગ્રેડર મસીન. આ મશીનનું કામ એવું છે કે આને નથી જોતો પવન. આપણી ખેતીવાડીમાં વાવેલા સોયાબીન, તુવેર, અડદ, મગ જેવા પાકને હાવ કાંકરીવાળા હોય કે કોઈ પણ જાતનામાં ડૂચો હોય એને સાફ કરી અને ક્વોલિટીવાળો માલ બની જાય છે. અને આનો પાછા આપણે બે જણા હોય તો ટુ વ્હીલમાં લઈ અને ગમે ત્યાં હેરફેર પણ કરી શકીએ છીએ. આ તમે પણ વસાવી શકો છો. આની કિંમત 8થી 10 હજાર રૂપિયા અત્યારે ગુજરાતમાં છે.
મિત્રો, આ મશીનની અંદર જો કોઈ પણ જાતની કાંઈ પણ વસ્તુની જરૂર પડતી નથી. ડીઝલ, પેટ્રોલ કે કોઈ પણ જાતનું વગર વેરંટેજે આ હાલે છે. આમાં માત્ર ને માત્ર બે જણા હોય એટલે કામ તમારે જો આ રીતનું ચોખ્ખું થઈ જાય. આમાં કોઈ માણસો ઝાઝા જોતા નથી અને થોડા માણસે ઝડપથી કામ થઈ જાય છે. મેં તમને કીધું ને કે આમાં ઘણી જાતના ડૂચા હોય છે, તો આ રીતનો ડૂચો પણ આ સાફ કરી આપે છે અને આ રીતનું ચોખ્ખું થઈ જાય. જો આ રીતનું હાવ ચોખ્ખું થઈ જાય છે. તો ખેડૂત મિત્રો, એક કલાકની અંદર આ 30 બાચકા જેટલું સાફ કરી નાખે છે.
ખેડૂત મિત્રો, આ મશીનનું નામ single spiral seed grader machine છે. તેની અંદાજિત કિંમત 8થી 10 હજાર રૂપિયામાં આપણે અહીંયા પહોંચી જઈએ. આનું મેન્યુફેક્ચરિંગ મધ્યપ્રદેશ, અત્યારે હાલમાં ગુજરાતમાં પણ જુનાગઢ જિલ્લામાં અમુક અમુક જગ્યાએ બને છે.